નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર એક બે ફૂલ જોવા મળી રહ્યા છે. ડેલી મિત્રો ફૂલ છે અને ત્યાર પછી ડૂમ નંબર બેમાં મગફળો ઉતરી રહ્યા છે, જોઈ શકો છો તે પણ ફૂલ જોવા મળી રહ્યો છે. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો બ્લોક નંબર બેમાં હરાજીનું કામકાજ ચાલુ જ છે, જો અહીંયા પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મગફળીના ભાવ જોવા માટે. ક્વોલિટી વાઇઝ ભાવ જાણી લઈએ મિત્રો. બીટી બત્રીસ ઓગણચાલીસ નંબર, જેમ કે વીસ નંબર, આ બધી ક્વોલિટીના કેવો ભાવ રહે છે.
ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, બાર છેતાલીસ દાદો.
બાર છેતાલીસ.
સારું, કાંઈ નહીં દાદા.
બારસો ને છેતાલીસ, બારસો ને છેતાલીસ ભાવ થયો છે, જોઈ શકો છો. બત્રીસ નંબર મગફળી છે, વજનમાં બહુ સારી છે, બારસો છેતાલીસ.
ચિત્રાવો ચિત્રાવો.
મારે તો પચાસ ડિસ્કાઉન્ટ છે કે મનસુખભાઈ, મારે પચાસ નું ડિસ્કાઉન્ટ.
હાલ હાલ એમ હાલ.
એ હું શું હોય?
અગિયારસો પચાસ.
અગિયારસો પચાસ, અગિયારસો પચાસ થયા છે. જી વીસ છે, વજનમાં હળવી, અગિયારસો પચાસ.
ઓલા ભાઈ એની આવી.
સાચું કીધું ને ન્યાય આપજે આજે.
મેં તમારું નામ લીધું ને.
બારો આમાં ધ્યાન દ્યો.
તને કોને કીધું પાકા?
પેલા ઈ બોલ્યો એમાં હે ને સાડા અગિયારસો કિલો પોણા બસો માં હા પડો નથી મારા
અગિયારસો પચાસ.
ના ના, મેં તો ના પાડી, બે વાર કીધું.
એમાં હું એમાં હું
હાલો ને, હાલો ને, ફરી આટલમાં વાતો હોય ફરી એને આ રે બાબા પાકા એને હવે તમે હાકો ને કાકા, તમે પેલે હાલે પછી નો હાલે.
આ મારે નથી હાલે એમ કાકા
બાર છેતાલીસ માં હાલે, ઓમ નો હાલે.
બારો લીધા, બારો દાદો નહીં.
મોટું પકડ.
બારસો પૂરા, બારસો પૂરા થયા છે, જોઈ શકો છો બારસો પૂરા થયા છે, બારસો પૂરા. ચોવીસ નંબર મગફળી છે, બારસો પૂરા થયા છે.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, બાર છેતાલીસ
બારસો ને છેતાલીસ, બારસો ને છેતાલીસ ભાવ થયો છે. જી વીસ છે, વજનમાં સુપર છે, બારસો છેતાલીસ જી વીસની ક્વોલિટી છે.
મામા બાર છેતાલીસ માં કેયું રાધે શ્યામ.
પંચાવન, સાઠ, અગિયાર છપ્પન લીખ પડ્યો.
અગિયારસો ને છપ્પન બીટી બત્રીસ, વજનમાં હળવી.
બાર એકત્રીસ લીખ ભરત મામા.
બારસો ને એકત્રીસ, બારસો ને એકત્રીસ ભાવ થયો છે. બીટી બત્રીસ છે, બારસો ને એકત્રીસ, વજનમાં સારી છે.
પાંચ, દસ,
લવા ગવા લોઢું છે.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, બાર એકતાલીસ ભરત મામા. કેયુર બોલો.
બારસો ને એકતાલીસ, બારસો ને એકતાલીસ ભાવ થયો છે. જી વીસ છે, સુપર વજનમાં બારસો એકતાલીસ.
રવિના વાંથી લઈ લે ને બીજા એને કઈ નાખી દે.
ચાલીસ, પિસ્તાળીસ, બાર એકતાલીસ ભરત. બાર એકતાલીસમાં આ બે ને બાર એકતાલીસ ભેગી જોખા ચાલશે.
આ વકલને બારસો ને એકતાલીસ, બારસો ને એકતાલીસ ભાવ થયો છે. જોઈ શકો છો, સુપર વજનમાં બારસો એકતાલીસ. બે એક જ વકલ છે, બારસો એકતાલીસ.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, બાર એકતાલીસ રૂપિયા.
બારસો ને એકતાલીસ, બારસો ને એકતાલીસ ભાવ થયો છે. બત્રીસ નંબર મગફળી છે, બારસો એકતાલીસ. જોઈ શકો છો, આ વજનમાં સારી છે, બારસો એકતાલીસ.
હલો ભાઈ, લકડી હો. બાર અગિયાર.
બારસો ને અગિયાર, બારસો ને અગિયાર ભાવ થયો છે, બારસો ને અગિયાર. જી વીસ છે, ડંક મિક્સમાં અમુક અમુક જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને વિડીયોમાં તમે ભાવ જોઈ લીધા મિત્રો, એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. મોસ્ટ ઓફ મિત્રો બારસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.